નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Tahelka news. Lions Club of Umargam દ્વારા તેજસ્વી તારલાઓ ધોરણ 10 અને 12ના ટોપર ક્લાસ વિદ્યાર્થીઓને સન્માનિત કરી અન્ય બાળકોને મફત નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે Lion Paresh Patel, Lion Mona Desai, Lion Hemal Patel, Lion Priyanka Jain એ મંચની શોભા વધારી બાળકોને શુભેચ્છા સંદેશ આપ્યો હતો. ઉમરગામના લાયન્સ ક્લબના પ્રમુખ દિલીપભાઈ રાજપૂતે બાળકો જીવનમાં શિક્ષણનું મહત્વ સમજે અને મા બાપના સપનાઓ સાકાર કરે. ઉમરગામ તાલુકામાં સાયન્સ ક્લબ દ્વારા વિવિધ સામાજિક કાર્યક્રમોનું આયોજન કરી પ્રશંસનીય કામગીરી કરી છે. ઉમરગામ તાલુકામાં 12,000 નોટબુકોનું વિનામૂલ્યે વિતરણ કરી બાળકોને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા એક હૂંફ પૂર્ણ પાડી છે. કાર્યક્રમને સફળ બનાવવા લાયન અનિલ જૈન, ભીખુ ગોકાણી, નવીન પંચાલ, દીપક પંચાલ, નયનભાઈ શેઠ, અમૃતભાઈ પટેલ અને તમામ લાયન મિત્રોએ પ્રશંસનીય કામગીરી કરી હતી.
આજની હું lion Priyanka Jain Raval, GST coordinator. આ તબક્કે લાયન્સ ક્લબ ઓફ ઉમરગામે આજે બધા રેન્કર્સ, જે ટોપર્સ છે, એમને મોટિવેટ કરવા માટે આ ગિફ્ટ્સ આપી છે, જેનાથી કે શિક્ષણ આગળ વધી શકે. આજે શિક્ષણ છે ને, પાંચમા ધોરણ બી બાળક ભણે ને તો એ આગળ જઈ શકે, સાતમું ધોરણ પણ. શિક્ષણ બહુ જરૂર છે, કેમ કે શિક્ષણ નહીં હશે તો આપણે વિકાસશીલ ભારત ના જોઈ શકીએ. તો આપણે બહુ જરૂરી છે કે આપણે શિક્ષણ માટેના કાર્ય કરીએ અને બધા જ છોકરાઓને મોટિવેટ કરીએ, જેનાથી આપણે વિકાસશીલ ભારતને આગળ જોઈ શકીએ અને શિક્ષણ આ જે છોકરાઓ છે તે આગળ જઈને કંઈક ને કંઈક એમનું સારું કરિયર બનાવી શકે.
દિલીપ રાજપૂત. અમે લાયન્સના ઘણા બધા કામ કર્યા છે. ગાર્ડનનું કામ કર્યું છે, આ નોટબુક વિતરણનું કામ કર્યું છે અને બેન્ચ આપવાનું કામ કર્યું છે સ્કૂલમાં ગરીબ પરિવારોને ને ગરીબ પરિવારોને સારી રીતે અમે આગળ બી બહુ સારા કામ કરશું એવી મારી ઈચ્છા છે.
હું Lion Paresh Patel, District Governor, Lions Club, જે ભરૂચથી લઈને, એટલે ઉમરગામથી લઈને ભરૂચ સુધીનો વિસ્તાર છે, એમાં 100 ક્લબો આવેલી છે. લાયન્સ ક્લબ જે એક એનજીઓ છે, જે લોકસેવાના કાર્યો કરે છે, તે અંતર્ગત આ લાયન્સ ક્લબ ઓફ ઉમરગામ આજે એક સરસ પ્રોગ્રામ લઈને અહીંયા એમાં અમે આજે ઉપસ્થિત થયા છીએ. તો એ ઉમરગામ ક્લબ જે વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ તો કરતી જ આવી છે અને ખાસ કરીને સ્કૂલ માટે, એજ્યુકેશન માટે ઘણા બધા કાર્યક્રમો કરે છે, જેની અંદર બાળકોના ઉત્થાન માટે કે બાળકોના ભવિષ્ય કેવી રીતે કરી શકાય, ગરીબ વિદ્યાર્થીઓ તો તેમને મદદરૂપ થવું અને કામો કરવા, એ બધી પ્રવૃત્તિઓ કરે જ છે. અને આજે જે પ્રોગ્રામ સ્પેશિયલ જે હતો તે પ્રોગ્રામ એવી રીતે છે એવી રીતે હતો કે 10મા અને 12મા ધોરણમાં જે ગત વર્ષે ટોપર્સ તરીકે આખા જિલ્લાની અંદર જે આવ્યા છે, એટલે ઉમરગાંવના આજુબાજુના વિસ્તારની બધી સ્કૂલોમાંથી, તે સ્કૂલોના દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામનું વિતરણ કરવામાં આવ્યું, એમને સન્માન કરવામાં આવ્યું કે અને સાથે જે વિદ્યાર્થીઓ એમને પ્રેરણા લઈ શકે કે અને ભવિષ્યમાં સારા કાર્ય કરી શકે અથવા સારા ગુણાંકો લાવી શકે, એજ્યુકેશનમાં સવારે એમનું પોતાનું નામ કરી શકે, એવી એક સદભાવના સાથે ઉમરગાંવ ક્લબે આજે ખૂબ જ સુંદર પ્રવૃત્તિ કરી છે. એટલે એમને માટે ઉમરગાંવ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન્સ અને ભવિષ્યમાં આવા નવા કાર્ય કરતો રહે તેવી શુભેચ્છા.